Bhavnagar દાઠા પોલીસ દ્વારા યુવકને ઢોર માર મારવામાં આવ્યો, તેમાં નવો વળાંક આવ્યો છે. પાંત્રીસ હજારનો તોડ માંગ્યો, પરંતુ તોડ ન અપાતા બે દિવસ સુધી ઢોર માર માર્યાનો આરોપ પરિવારજનો લગાવી રહ્યા છે. થોડા મહિના પહેલા રાજ્યના ડીજીપી વિકાસ સહાય ભાવનગરની મુલાકાતે આવ્યા હતા. તે સમયે પીએસઆઈમાંથી પીઆઈનું પ્રમોશન અપાયું હતું. તેની માટે પાઇપિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં પીએસઆઈમાંથી પીઆઈ બનેલા ચેતનભાઈ મકવાણા ઉપર ગંભીર આરોપ લાગી રહ્યા છે. પીઆઈને વર્દીનો નશો ચડ્યો અને પ્રોહિબિશન કેસમાં પકડાયેલ યુવક પાસેથી તોડ માગ્યાનો આરોપ લાગી રહ્યો છે. હાલ રામજીભાઈ મેર નામના યુવકની ખૂબ જ ગંભીર સ્થિતિ છે અને તેમની તબિયત વધુ ખરાબ થતાં મેલ સર્જિકલ વોર્ડમાં દાખલ કરાયા છે. ભોગ બનનાર વ્યક્તિના પરિવારજને મીડિયા સમક્ષ જણાવ્યું કે દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય કર્મચારીઓએ ધોખા અને બેલ્ટ દ્વારા સતત માર મારવામાં આવ્યો, જેના કારણે બેભાન થઈ ગયો હતો. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતન મકવાણા પોતાની ભૂલો બચાવ કરતા જણાવી રહ્યા છે કે યુવકની તબિયત બગડી હતી એટલા માટે તેમને ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે, પરંતુ પરિવાર નકારી રહ્યો છે.
બનાવમાં એવું હતું, રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે ચાર વાગ્યે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે, પણ પછી એને ચોવીસ કલાક ના અહીંયા રાખ્યો. રાતે પાછો એને ઘરે મોકલી દીધો. પછી પાછા બીજ દિવસે હાજર કર્યો. હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમામાં આવી ગયો, એટલો માર્યો ટૂંકમાં સાહેબે, મકવાણા સાહેબે. પછી ઈવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો. મને મેં ટિફિનવાળાને મેં કીધું દાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈએ, મારો ભાઈ ના છે. અને તો એને ટિફિન દેવા ગયો ને તો એ એણે આડી નજરે દવાખાને જોયું તો એને આડી નજરે રામભાઈને વળી ગયો ને ફરતી પોલીસવાળા ઊભા હતા, એટલે એને અંદર જવા ન દીધો. પણ એણે એવું કીધું ભાઈ છે રામભાઈ જ તે અને કોમામાં છે. એટલે હું મેં સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો. દવાખાનાવાળા એને એવું કીધું ભાઈ મોવા, તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં ભાવનગર. એટલે અમે ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા, અને પોલીસવાળા અમારી હારે છે. ટૂંકમાં એને અત્યારે બે ભાન હાલતમાં છે
કયા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો ને માર કોના દ્વારા મારવામાં આવ્યો છે?
દાઠા પોલીસ સ્ટેશનમાં. માર દ્વારા મકવાણા સાહેબ દ્વારા.
આ રામભાઈથી તમારા શું થાય?
ક્યાં
રામભાઈ સાહેબ મારો નાનો ભાઈ થાય.
કયા ગુનામાં લઈ ગયા હતા?
દારૂની બોટલ અંબાવવા મને ગુનામાંથી.
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે આમને વાંહે કડક કાયદા થાય એવી મારી અપીલ છે.
તમને આ જાણ ક્યારે થઈ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો?
મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો તારે તારે એ સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે, એટલે હું ના લેવા ગયો તો એવડા લોકો મોવા લઈ જતા એમ્બ્યુલન્સમાં નાખીને, તો હું ના પોગી ગયો. એટલે પછી મેં કીધું ભાઈ મોવા નથી જવાનું, અમારે ભાવનગર જવાનું છે. એટલે હું એને ભાવનગરથી અહીં લઈને વહી આવ્યો.
અત્યારે રામભાઈની હાલત કેવી છે?
અત્યારે બે ભાન હાલત છે.